D N T V, a leading local news channel of Vadodara.
શહેરના હરણી તળાવ ખાતે બનેલી દુર્ઘટનામાં મૃત્યુ પામેલા મૃતકોને શહેરના ભૂતડીઝાપા ક્રિકેટ ગ્રૂપ દ્વારા હિન્દુ અને મુસ્લિમ ભાઈઓએ મળીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. વડોદરા શહેરની ન્યૂ સનરાઈઝ સ્કૂલના બાળકો હરણી તળાવમાં બોટિંગ માટે ગયા હતા. ત્યાં બનેલી આ ગોઝારી ઘટનામાં મૃતકોને ભૂતડીઝાપા ક્રિકેટ ગ્રૂપ દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
અઢાર તારીખે જે દુઃખદ ઘટના ઘટી છે, નાના નાના ભૂલકાઓ જે નાવડીમાં એ ઓફ થઈ ગયા છે, એની માટે અમે ક્રિકેટ ગ્રુપ બધાએ શ્રદ્ધાંજલિ રાખેલી છે. એમની માટે બહુ દુઃખદ ઘટના છે. અમારા ક્રિકેટ ગ્રુપમાં શોખની લાગણી છે, એની માટે અમારા જોડે બધા ભાઈઓ, અમે બધા ભેગા મળીને ક્રિકેટ રમીએ છીએ, તે બદલ અમે બધાએ ભેગા મળીને શ્રદ્ધાંજલિ રાખેલી છે. ભગવાન બીજી વાર હે ભૂતડીઝાપા ગ્રાઉન્ડ પર છે.
ગ્રાઉન્ડ ક્યાં આગળ છે? ગ્રાઉન્ડ.
અમારે બધા અમે ભેગા મળીને રમીએ છીએ.